પાલનપુર-કંડલા નેશનલ હાઈવે નંબર 27 પર મસમોટા ખાડાઓથી વાહન ચાલકો પરેશાન. ડીસા તાલુકાના મુડેઠા ટોલ પ્લાઝા નજીક નેશનલ હાઈવે નંબર 27 પર આવેલ ટોલ નાકાની નજીક નેશનલ હાઈવે પર ઠેર ઠેર ખાડાઓના સામ્રાજ્યથી વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીને ખાડાઓ દેખાય તેમ નથી. મસમોટા ખાડાઓથી ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓના અવારનવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા વાહન ચાલકો પાસેથી ડબલ ટોલ વસૂલવામાં આવે છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીને મસમોટા ખાડાઓ દેખાતા નથી. ઉલ્લેખનીય છે કે દર ચોમાસામાં નેશનલ હાઈવે પર પડતા ખાડાઓ વારંવાર પૂરવામાં આવે છે, પરંતુ હલકી ગુણવત્તાને કારણે ચોમાસામાં ફરી ખાડા પડી જાય છે. ત્યારે સામાન્ય વરસાદને કારણે નેશનલ હાઈવે નંબર 27 પર મુડેઠા નજીક નેશનલ હાઈવે પર ભીલડી નજીક આવેલ પુલની શરૂઆતમાં જ મોટો ખાડો પડી ગયો છે. આવા ખાડાઓથી અકસ્માતનો ભય રહે છે, તેમાંય નાના વાહને તો અચૂક આવા ખાડા નડતરરૂપ થતા હોય છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી ઠેર ઠેર મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે, જેથી દિવસ દરમિયાન અને રાત્રિના સમયે પસાર થતા વાહન ચાલકોને ખાડાઓ દેખાતા નથી, જેના કારણે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ચોમાસામાં જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા થીગડા મારવામાં આવે છે અને ફરીથી સામાન્ય વરસાદે ઉખડી જાય છે, જેના લીધે વાહન ચાલકોને છાસવારે અડચણ ઊભી થાય છે અને નાના મોટા અકસ્માત થાય છે. જેથી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડાઓ પૂરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. બ્યુરો રિપોર્ટ, જીગર ચાવડા, ભીલડી.